જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારમાં સાત ના દસ અને બસ આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને ફ્રેશ. અને અહીંયા અમારે લીંબુડા હુંઘા થતા એવા છે ગઈકાલ રાતથી. તો કેટલાક હુંઘા થયા? ચોમાસું છે તો
હાવ સસ્તા, દસ રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો એમ.
કાંઈ નહોતું કાલ, ખાલી જરીક ગળું બળતું હતું અને એમાંથી આજે સવાલ જ ખરાબ કરી નાખ્યા. આવું કોઈ દી નથી થતું, આજે અચાનકથી વધી ગયું.
હમ વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ને તબિયત પાણી તારી તો સારી નથી એટલે
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે? તમે મજામાં? મારી તબિયત પાણી થોડી ઇધર ઉધર છે ને, મારી બેનભાઈ બધું બેનભાઈ બધું ઇધર.
ઇધર ઉધર છે. અને બેનબાઈએ શું કર્યું? જોઈ લે જોઈ લે જોઈ લે, એ મોબાઈલ અમારે બેનબાને આવું હોય કઈ પણ એને ઓલું બતાવીએ ને ધૂન ને એવું કઈ, એટલે ઈ ઉલાડીને સીધો મજા આવે ત્યાં સુધી હાથમાં રાખે ને બાકી બધું જાય દીધે માર.
જો દાદુ આવ્યો, દાદુ. એને જોવું હોય ને એ જ જોવાનું, બીજું કઈ નહીં જોવાનું, આપણું કઈ નહીં સાંભળવાનું.
હમ
એને સીતારામ સીતારામ કરી દીધું હતું, એમ ન સાંભળવું, ઓમાં સાંભળવું ઓમાં.
જો બસ સીતારામ સીતારામ કીધું તો જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, એ રામ રામ સીતારામ. સિયા, એ સિયા, બાવ આવ્યું, બાવ જો બાવ આવ્યું તાર માથા ઉપર બાવ આવ્યું. સિયા બાવ આવ્યું, ક્યાં બાવ, ક્યાં બાવ કેમ ગયું? હા. અને બીજી વાત એ કે તમારામાંથી ક્વેશ્ચન ઘણા બધાના હોય છે કે સિયાબેનનું ફોટોશૂટ તમે લોકો ક્યાં કરાવો છો? તો ઓલરેડી આપણે કહી દીધેલું છે, દર્પણ સ્ટુડિયો જેતપુર કરાવીએ છીએ. છતાં પણ આપણે એમાં ડીએમ કરીએ કરે છે તો આપણે એમાં આન્સર આપીએ જ છીએ. અને સાથે સાથે બીજું કે સિયાબેનના આઉટફિટ્સ તમે ક્યાંથી લીધા હતા? તો રાજકોટથી અને જુનાગઢથી લીધેલા છે. અને બાકી ફોટોસમાં જે આઉટફિટ્સ દેખાય છે એ સ્ટુડિયોના જ હોય છે, એટલે એ અમારા નથી હોતા. કેમ બોલી?
એ તો મેં કીધું જ તું કે સ્ટુડિયો આઉટફિટ છે, સ્ટુડિયોના પોતાના જ છે, અમારા નથી.
હમ
આપણા લઈ જાય અને આપણે પહેરાવા હોય તો જ છૂટ હોય છે.
હા. અને બાકી અત્યારે હવે એમનો પર ફોટાનો ચાર્જ છે આઠસો રૂપિયા અને આઉટફિટનો ચાર્જ અલગથી લેવામાં આવશે એમના. તો આ ઇન્ફોર્મેશન હતી તમારા લોકો સાથે આપણે શેર કરી લીધી, કારણ કે ઘણા બધા લોકો ફોટા પડાવવા ઈચ્છતા હોય છે ત્યાં.
યસ.
તો હવે બેનબા
શું બેનબા,
રાડો રાડ થઈ જાય જો.
તો અહીંયા જાઓ તમે.
હાલો આવ્યો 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 એમ કેજો, મારી પાસે કોઈ બેસતું નથી. હા આવ્યો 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 દીકરા આવ્યો. ઈ નો લેવાય હવાર હવારમાં એને હે ને જો મારે અહીંયા ઊભી તેડીને ઊભા રાખો ને એટલે ચાવી બધી હેઠી નાખવી હોય. એ અત્યારે નહીં, સાંજનો સમય છે આપણો. ક્યારે? સાંજનો. શું સાંજે કરવાનું હોય એવું? સારું હાલો તો બેન બાપા ઘડીક વાર આપણે બેસી લઈએ, એમને શાંત પાડી દઈએ, પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકો એ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બરોબર ને સિયા?
હા, જો સિયાઈ આ પાડી. ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું અને હવે એક ક્વેશ્ચન તમારા લોકો સાથે શેર કરવો છે. આન્સર પણ હું જ આપી દઈશ, પણ પેલા તમારા લોકો સાથે શેર કરીએ અને તમને કોઈને ખ્યાલ હોય તો તમે લોકો આન્સર કરજો, પછી હું તમને આન્સર આપી જ દઈશ. વેદના અને સંવેદના કોને કહેવાય, ખબર છે તમને કોઈને? હે વાલી, વેદના અને સંવેદના. હા, અને અહીંયા અમારે બેન બાજુ. ચલો ફટાફટ, જેને ખબર હોય જેને ખબર હોય એ લોકો પેલા કમેન્ટ્સ કરશે, ત્યાં સુધીમાં આપણે હે
વાગ્યું વાગ્યું કાંઈ પણ લાગ્યું હોય આપને અને જે દુખાવો થાય એનું નામ વેદના, અને બીજાને વાગ્યું હોય અને આપણને દર્દ થાય એનું નામ સંવેદના.
હા ઓકે, વાહ વાલી વાહ, તારું તો હાલી ગયું ભાઈ.
તો આપણે ખબર હોય એટલે
હમ અને અમાર બેન બાને જો હવાર હવારમાં આવી ધીંગા મસ્તી કરવા જોઈ છે. હા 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 હું હા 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 આનાથી રમના ઢીંગાથી મમ્માને મજા નથી તો પાપાને આજે ઓફિસે જવું પડે એવું છે. હા હા બાઉ, તો એવું છે ભાઈ. સારું હાલો, તો હવે આઠમાં પાંચ કમ છે તો આપણે ઓફિસ જવાનો સમય થઈ ગયો, તો ઓફિસ જતા આવીએ. અને સિયાબેનનું એક્સપ્રેશન જોવા જેવાય છે. સિયા, હું ઓફિસ જઈ આવું હો, હું ઓફિસ જઈ આવું હો. જાઉં ને હું ઓફિસ. હા જો, હું આ શું જોઈએ?
પેન નથી, જો પપ્પા ક્યાં ગયા છે પેન
પેન નથી, જો જો નથી, જો ઓફિસ થી આવું ને એટલે પેલા આ ખીચામાં જોવે કે પેન છે કે નહીં. પેન હોય તો બેન બાન અમારે જોતી હોય. નથી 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 નથી, જો દીકરા નથી એમાં પેન.
નથી, પેન નથી લીધી પપ્પાએ,
હા હા નથી નથી.
નથી. કેટલા દિવસ પછી રમાબેન વાળી ઢીંગલી આપણે પાછી કાઢીને આપવી પડી સિયા બેબીને, કેમ કે મારી તબિયત ખરાબ છે, તબિયત સારી નથી, મીન્સ કે શરદી છે ને ફૂટકરતા થાય છે અને હારે તૈયારીઓ કરવાની બાકી છે, કેમ કે હવે ત્રણ ચાર દિવસ જ રહ્યા. આજ રવિવાર તો થઈ ગયો, શનિવાર તો થઈ ગયો છે, રવિ સોમ ને મંગળ ત્રણ જ દિવસ અમારા હાથમાં છે. હજી પેકિંગ ને બધું બાકી છે, કેક સિલેક્ટ કરવાની એ બાકી છે. જોઈએ સાબજી જામ આવશે, આજ વહેલા આવશે તો આજે થોડું ઘણું બતાવી લઈશું, પણ ત્યાં સુધીમાં હું વિચારું છું કે પહેલા છે ને સિયા બેબીનું એક ખાલી કપડાનું ને બધું પેકિંગ કરી લઉં, કેમ કે એની બધી વસ્તુ સંભાળીને નાખવી જરૂરી છે. આપણી એકાદી ભૂલાઈ જશે ને તો આપણે ચલાવી લેશું. તો એમને આપી છે ઢીંગલી, જો અહીંયા બેસે ને એકલી રમે ને તો હજી મારા કપડાં ઘડી કરવાના છે, પ્રેસમાં દેવા જવાના છે, પ્રેસમાં આપ્યા એ લેવા જવાના છે, બહુ બધું કામ છે. પણ આજે હાલત પણ આપણી થોડીક ખરાબ છે. કાંઈ નહોતું, પેટમાં ગડબડ થતી હતી એના લીધે મેં સોડા પીધી, સોડા પીધી ત્યાંથી જામી ગયું, ખબર નહીં કેમ પણ આમ થયું. કાંઈ વાંધો નહીં, ચલો થોડુંક થોડુંક ઉતાર ચડાવ આવવો જોઈએ તો થોડીક મજા આવે શરીરમાં, સ્ફૂર્તિ સ્ફૂર્તિ નહીં પણ થોડુંક શરીર આપણું કેવું થઈ જાય, નમારા જેવું થઈ જાય, પાછું સ્ફૂર્તિમાં આવતા વાર લાગે. પણ આપણે સિયા બેબીને ધ્યાનમાં રાખીને સ્ફૂર્તિ લાવવાની છે ને. હજી મારે થોડોક નાસ્તો પણ બનાવવો છે, કેમ કે ત્યાં બનાવીને લઈ જવું થાય.
જ્યાં બી રહીએ ત્યાં તો પછી નાસ્તો ન હોય આરે ખાવા પીવામાં, તો સિયા બેબીનો ટાઈમ આપણે સચવાઈ જાય એટલા માટેથી. તો બસ થોડુંક આપણે શું બનાવવાનું છે સિયા, થોડુંક બનાવવાની છે આપણે સુખડી, મને ઈચ્છા છે ખાવાની એટલા માટે. અને બાકી બસ સિયા માટે શું બનાવીશ જોઈએ, મમરા વઘારશું કે એવું કંઈ, કે બીજું કંઈ ખાશે નહીં. અને સુખડીને ઢેફલી એકાદી ખાવી છે તો એ કદાચ ટ્રાય કરે, ખાઈ લે ભૂખ લાગે તો. બાકી બધે એનું ખાવા પીવાનો તો પછી રામ રામ છે બે ત્રણ દિવસ પૂરતા, જ્યારે અમે અમારી તૈયારીમાં લઈ ગયા છીએ ને ત્યારે. તો ચલો અટાણે પેલા કપડાં પેકિંગનું કામ આપણે ચાલુ કરી દઈએ. ચલો બપોર મળ્યા હતા ને બપોર પછી કંઈ કન્ટિન્યુ કર્યું નહીં. આપને એ બધા ડૉક્ટર સાહેબ તો દવા આપી ગયા છે, કેમ કે ઇન્જેક્શન એમની ના પાડી હતી, તો બસ આટલા ટીકડા આપ્યા છે ખાલી. ને આપણે અત્યારે ચવાણું ક્રશ કરવાનું છે, એક કેજી ચવાણું હતું ને રસોડાનું જ સામાન છે, તો બસ એ ક્રશ કરવાનું છે. તો મેં કીધું સિયાબેનને બહાર ખુરશી બેહાડ્યા છે, કેમ કે બહારની સાઈડ છે ને ગાય છે, તો ગાય જોવે છે ને ત્યાં સુધીમાં હું ફટાફટ ચવાણું ક્રશ કરી લઉં. અને અત્યારે જો કે વર્ષાબેન આગળ ગઈ છે એમની ઘરે, કેમ કે આવ્યા ને તો બા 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 ચાલુ થઈ ગયું હતું, તો વર્ષાબેન થોડીક વાર ઘરે લઈ ગયા છે. ચલો આપણે ફટાફટ પેલા ચવાણું ક્રશ કરી લઈએ અને પછી મળીએ. ઘણી બધી કોમેન્ટ છે, ઘણા બધાના આન્સર કરવાના છે. ચવાણાનો પાવડર આપણો અહીંયા રેડી થઈ ગયો, ક્રશ કરીને આપણો ડબ્બો ભરાઈ ગયો. તો ચવાણું આપણું રેડી થઈ ગયું ક્રશ કરીને, અને પેકિંગ પણ આપણું થઈ ગયું છે. થોડું ઘણું પેકિંગ બાકી છે, કેમ કે આજ બે લાઈક દગો આપે જો. ઓલી હમણાં લબક જબક થતી હતી, નહીં વાંધો ન આવ્યો, કન્ટિન્યુ થઈ ગઈ. તો જો બસ પેકિંગ કંઈક આપણે આવી રીતનું કરી લીધું છે, કેમ કે બર્થડે આપણો ઘરે નથી સેલિબ્રેટ કરવાનો, ઘર સિવાયનો બીજો પ્લાન થયો છે. અહીંયા કરીએ ને તો વરસાદી વાતાવરણ છે ને વરસાદી સિઝન છે, તો વરસાદ હોય તો જમણવારનો પ્રોબ્લેમ થાય, જમાડવા બેસવાનું બેસાડવાનું તકલીફ થઈ ગઈ, બેસાડવા ક્યાં આપણે જમાડવા, કેમ કે જગ્યા અહીંયા ઘરમાં ટૂંકી થાય અને પાર્કિંગમાં કરીએ તો વરસાદનું પાણી આવે એટલા માટે. તો જે જગ્યા પર સેલિબ્રેટ કરવાનું છે ને ત્યાં જવા માટે અહીંયા સિયા બેબીની આ બે બેગ છે, સિયા બેબીની બેગમાં આપણે એના બર્થડેના દિવસે પહેરવાના છે ને એટલા જ કપડાં પેક કર્યા છે. આમાં એમના આગળના એકાદ બે દિવસ જે થાય એના છે, અને પહેલામાં અમારા બેનના કપડાં છે, પણ અમારા કપડામાં મારા કપડાં હજી બાકી છે ભરવાના માટે. અને બાકી વાત અમારી માટે વર્ષાબેનની ઘરેથી આવી છે સિઝનની પહેલી રાડા રૂડીની ભાજી. તો બસ જો મસ્ત મજાની, કોને કોને આ ભાજી ખાધી છે ને એ ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો. માહી ફિયાન જરાય ન ભાવે, ન ભાવે ને એને આ દોખો તો ન ભાવે, એને ભાવે ઢોસો, પાણીપુરી.
મેં ચાખી જ નથી. એ એવું તો પણ સૌથી વધારે ઢોસો જ ભાવે.
વાહ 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 વાહ, બસ. અને એમાં કયો જીની રોલ બધાય ભાવે.
નહીં, જીની રોલ નહીં, ગોટા.
ગોટ ઢોસાના નામે તો બધું મોઢામાં પાણીના કોગળા કોગળા મંડે ને ભરાવા, ઢોસાના નામ પડે ને ત્યાં.
બસ ઢોસો જ ગમે એવો હાલે. દરરોજ ઢોસા દરરોજ હાલે.
તો સાબજીને ફોન કરીને પૂછી જોઈએ કે એમને રાડા રૂડીની ભાજી ખાવાની છે આજે કે કાલે ખાવાની છે. જે પ્રમાણે કહીને એ રીતે કે કાલે. માહિતી જવાબ દઈ દઈશ કે કાલે, એટલે હવે ફાઇનલ ભાઈ એનો છે એટલે એના જેવો જ હશે, એમાં ના સવાલ વગરની વાત છે. હવે કાલે જ નો જવાબ પાડશે. જોઈએ શું કરે, હમણાં પૂછી જોવું એને કે શું કે છે, આજે બનાવું તો આજે, નહીં તો આવતીકાલે. અને ગઈ સિઝનમાં આપણે રાડા રૂડીની ભાજીના ભજીયા બનાવ્યા હતા, પણ આ વખતે મેં હજી ફૂલ ક્યાંય દઈ જોયા જ નથી. વર્ષાબેન એમના મમ્મીને ત્યાં કહેવા છે ને તો થોડીક ભાજી આપી અમારા માટે કે તમને બંનેને ભાવે છે ને એટલા માટે, થોડીક સબ્જી માટે હોય એમના. તો બસ આવું બધું છે અમારું કામકાજ ને. બાકી દવા પીધી પણ શરદીમાં ફેર નથી. તો અત્યારે વર્ષાબેન ચા બનાવીને આપી ગયા હતા કે તમે ચા પીવો જી, આદુવાળી મસ્ત હોય કે ગરમ ગરમ થોડીક મજા આવે. પણ ચા પીને પછી મને પાણી પીવાની ટેવ છે, જે ન પીવું જોઈએ. હું ઘણી વાર કેન્સલ કરું છું, પણ આજ ખબર નહીં ગળું નથી મજા આવતી, તો જો છેલ્લે પાણી પીવા આવવું જ પડ્યું. પાંચ મિનિટ થઈ ગઈ તોય. બહાર મેઘરાજા ધીમે ધીમે વરસવાના ચાલુ થયા છે, ખાલી કહ જરે ને એવા એવા ધીમા ધીમા, બહુ વરસાદ નથી અને ધીમો ધીમો એવો પડે છે. ને ફાઇનલી રાડા રૂડીની ભાજી ફિક્સ થઈ ગઈ બનાવવાની. તો ભાજી વીટીને આપણે રાખી દીધી અને વોશ કરીને રાખી દીધી. અને અહીંયા છે ડુંગળી, લસણ અને ટામેટું. અને અહીંયા તેલ મુકાઈ ગયું છે, સંભારો ઓલરેડી આપણો બની ગયો છે. તો તેલ મુકાઈ ગયું છે, એમાં આપણે જીરું પણ એડ કરી જ દીધું હતું. હવે ખાલી હિંગ નાખી, જીરું ને રાઈ ફૂટી જાય ને એટલે મને સહેજ રાઈ ગમે ભાજીમાં, હોય નહીં પણ હું નાખું છું, મજા આવે છે ને મને. ઠંડુ વાતાવરણ છે તો જમાવટ પડી જશે. તો પહેલા આપણે નાખી દઈશું લસણની કળી, જે સંતળાઈ જાય લસણ થોડુંક, પછી નાખશું ડુંગળી, ડુંગળી ટામેટું અને પછી ભાજી નાખી દઈશું. પછી નાખશું એમાં સેવ, કેમ કે હું આમાં સેવ પણ નાખું છું અને ધવલને તો જ મજા આવે ખાવાની. અને જ્યાં સાંભળ્યું ને નામ ત્યાં જ એમણે કહી દીધું કે આજે જ બનાવી, કાલનું પર નહીં રાખવી, કે ભાજી આવી ગઈ તો બનાવી જ નહીં. માર્કેટમાં નથી મળતી, પણ હવે જોઈએ શાકભાજી લઈએ છીએ ને ત્યાં પૂછીએ ને તો વર્ષાબેન એવું કીધું કે લોકો મગાવી દે છે. પણ આજે તેમના મમ્મીની ઘરે આવી ગઈ તો આપણે પણ ભાજીનો આનંદ લઈ લઈએ. રાડા રૂડીની કોને કોને આ ભાજી ભાવે છે ને કહેજો. રાડા રૂડીની ભાજી પણ કહેવાય ને વાસેટીના ફૂલની ભાજી પણ કહેવાય. અને એટલી કોસલી ભાજી છે, અને પ્લસમાં કોસલી કેમ છે મોંઘી, કે ખાલી ચોમાસાની ઋતુમાં જ આ ભાજી જોવા મળે, પછી નો થાય આ ફૂલ, એટલા માટે પણ મજા જ આવે આ ખાવાની, કંઈક મજા જ અલગ હોય છે. તો મસ્ત મજાની વાસેટીના ફૂલની ભાજી, મરચાંનો સંભારો અને રોટલી છે અત્યારના વારું પાણીમાં. સબ્જી આજે મોડા નીકળ્યા છે એટલે આવશે ને ત્યાં લગભગ આઠ વાગી જશે. જોઈએ કેટલા વાગે આવે છે. ચલો હું ફટાફટ ભાજી બને છે ને મારી ડુંગળી ટામેટો સંતળાય છે ને ત્યાં સુધી મારે રોટલીનો લોટ બાંધતો, કેમ કે બેન બા સુતા છે ને ત્યાં સુધીમાં થાય ને એટલું આપણે કામ કરી લઈએ.
ઓલરેડી સાડા આઠ થઈ ગયા છે ને હજી આપણે ઘરે પહોંચ્યા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થયા છે ને હવે બસ વારું પાણીમાં છે વાસેટીના કે કયા ફૂલ કહેવાય એ ખબર નથી. વાસેટીના તો કહીએ છીએ, પણ એના હજી બીજા બે ત્રણ નામથી ઓળખવામાં આવે છે. એ નામ તમારે કમેન્ટ્સ કરવાનું. તો એમની સબ્જી બનાવેલી છે ને મસ્ત મજાની ગરમા ગરમ રોટી છે ને બહાર મસ્ત મજાનો ઠંડો ઠંડો વરસાદ આવે છે. આમ તો જો કે રેનકોટ હતો પણ આપણે પહેર્યો નહીં, પહેર્યા એટલે થોડીક વાર ઠંડી જેવું લાગ્યું, પણ પછી વાંધો નથી. ગરમ પાણી ફૂલ કરી અને માથે બે ડબલા રેડી લીધા તો શરીરમાં ગરમાવો આવી ગયો છે. તો બસ આવું કંઈક છે. અને અહીંયા અમારા બેન બા આવ્યા એટલે સીધું જો આ બતાવે, પપ્પા મને અહીંયા તમે કે ઊભી રાખો ને એટલે હું ચાવી બધી વીણી લઉં. તેમને ના રાખીને ત્યાં સુધી એ ચૂપ જ ન રહીને રાડો રાડ. હા સિયા, સિયા આમ જો સિયા, એની ફરિયાદ કરીને એટલે નહીં જોવે ઓછું હવે. કેમ એમ કર્યો છો? ફરિયાદ નહીં કરવાની. અને એ જો એ મોઢામાં નો નખાય, કાઢો આટ ગંદુ ગંદુ. હા હા આ લ્યો બસ, પણ મોઢામાં નહીં નાખવાની શરત ઈ હો આપણી. લે નહીં સિયા, એને ગંદુ કહેવાય. સારું હાલો તો પેલા વારું પાણી કરી લઈએ, પછી જોઈએ છે આગળ જેવો ટાઈમ આપણી પાસે. અને બાકી અહીંયા હવે દવા પીવાનો સમય થયો લાગે છે.